જય શ્રી કૃષ્ણ મિત્રો ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવાર અમાસથી દશામાના વ્રત શરૂ થાય છે જે તેર ઓગસ્ટ બે હજાર ચોવીસ મંગળવારે પૂર્ણ થાય છે દસ દિવસ ચાલતું આ દશામાનું વ્રત દેવી દશામાને સમર્પિત છે દશામાનું આ વ્રત કરવાથી નિર્ધન વ્યક્તિ ધનવાન બને છે નિસંતાન સ્ત્રીને સંતાન પ્રાપ્તિ થાય છે જે કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ નબળી છે તેના કરેલા કાર્યો પૂર્ણ થતા નથી અટકી જાય છે તો મા દશામાનું વ્રત કરે દશામાની પૂજા કરે તો તેની દશા અવશ્ય સુધરે છે દસ દિવસના આ વ્રતને દશામાના નોરતા પણ કહેવાય છે મિત્રો ઘરની દશાને સુધારનાર મા દશામાના વ્રતની પૂજનવિધિ સ્થાપનાનો સમય પૂજામાં કઈ સામગ્રી લેવી વ્રત શરૂ કર્યા પછી જો માતાજીની પૂજા ન કરી શકાય કોઈ કારણસર કે પછી રજસ્વલાથી તો વ્રત કેવી રીતે પૂર્ણ કરવું તે પણ જાણીશું વ્રતની કથા આરતી થાળ આ સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં આપણે સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો મા દશામાનું આ વ્રત અષાઢ અમાવસ્યાથી શરૂ થાય છે જે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારે શરૂ થશે મા દશામાની સ્થાપના પૂજા કરવાનો શુભ સમય છે સવારે નવ કલાકથી શરૂ થઈ બપોરે બાર કલાક સુધીના સમયગાળામાં મા દશામાની સ્થાપના થઈ શકશે પૂજા કરવા માટેનો આ સમય શુભ છે દશામાની માટીની પિત્તળની સોનાની અથવા તો ચાંદીની એમ કોઈ પણ તમારી યથાશક્તિ મુજબ મા દશામાની મૂર્તિ બનાવવી જો મૂર્તિ ન હોય તો ફોટાની પૂજા પણ કરી શકાય દસ દિવસ મા દશામાંની મૂર્તિનું સ્થાપન કરી પૂજા કરી ધૂપ દીપ આરતી નૈવેદ્ય ધરાવી કાચા સૂતરના દસ તાતડા બનાવી દસ ગાંઠ વાળવામાં આવે છે જેને દશાફળનો દોરો કહેવામાં આવે છે આ દશાફળનો દોરો ખૂબ જ શુભ હોય છે જેને ધારણ કરવાથી વ્યક્તિની દશા સુધરે છે જો દોરો તમારે ન ધારણ કરવો હોય તો ઘરના મંદિરમાં રાખીને તેની પૂજા પણ કરી શકાય છે આ પ્રમાણે દસ વર્ષ મા દશામાનું વ્રત કરવાનું હોય છે નિત્ય દશામાની પૂજા કરી આરતી થાળ સ્તુતિ કરી મંત્ર કરી મા દશામાની કથા સાંભળવી મિત્રો દશામાના વ્રત દરમિયાન કોઈ અગમ્ય કારણસર કે પછી જો તમે રજસલા ધર્મમાં હોય તો શું કરવું તો એ માટે તમારા ઘરની કોઈ પણ સ્ત્રી અથવા તો પુરુષ તમારા ભાગની પૂજા કરી લે તો તમારી પૂજા માન્ય ગણાશે અને તમારા વ્રતમાં ભંગ પડશે નહીં આ રીતે જો કોઈ અડચણ આવી હોય તો તમારી જગ્યાએ ઘરનું કોઈ પણ સભ્ય પૂજા કરી શકે છે મિત્રો ઘણી બહેનો આ વ્રત અમાસથી શરૂ કરે છે તો ઘણી બહેનો શ્રાવણ માસના પહેલા દિવસથી શરૂ કરે છે આ રીતે દસ દિવસ દશામાની પૂજા સ્તુતિ કરી દસમા દિવસે આખી રાત્રિનું જાગરણ કરી સાંઠણીને જળમાં પધરાવી દેવી અથવા તો વનવગડામાં ચડતી મૂકી દેવી ઘરની ખરાબ દશાને દૂર કરી સારી દશા લાવનાર વ્રત વ્રતનો આરંભ અમાસના દિવસે કરાય છે છે માનવીની દશાના ચક્રો એવા કે માનવીને ઘડીક ઊંચે તો ઘડીક નીચે લાવી મૂકે છે દશા તો જીવન સાથે જોડાયેલ છે ઇષ્ટબળ કે પ્રભુ ભક્તિનું ભાથું હોય તો માણસ તે પાર કરી જાય છે આ પ્રભુ ભક્તિનું ભાથું બાંધવાનું એક વ્રત એટલે મા દશામા વ્રત

આ હાલતમાંથી સારી હાલત સર્જવા આ વ્રત કરાય છે આ વ્રત દસ દિવસ ચાલે છે આ વ્રત કરનારે પ્રાતઃ કાળે ઉઠીને સૂર્યોદય પહેલા શોચ કર્મથી પરવારી માથા બોળ સ્નાન કરવું દસ દિવસ પૂરા થાય એટલે શ્રાવણ સુદ દશમના દિવસે આ વ્રત ઉજવવું આ વ્રત અતિ ફળદાયી છે દશામાં વ્રત ધારીના ત્રિવિધ તાપ ટાળે છે ધન ધાન્ય રીતિ સિદ્ધિ આપનાર સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર

તેના પર કુમકુમ તિલક કરીને જમણા હાથના કાંડે બાંધવો અથવા કંઠમાં ધારણ કરવો ગાયના ઘીનો શુદ્ધ દીવો કરવો આ પ્રજ્વલિત જ્યોતનું પૂજન કરવું સુગંધિત ધૂપ કરવો પછી ઉચ્ચ સ્વરે સ્તવન કરવું દશામાને અંતઃપૂર્વક પ્રાર્થના કરી કાલાવાલા કરવા ત્યાર પછી દશામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી વાર્તાનું શ્રવણ કે પઠન પૂરું થયા પછી એકસો વખત દશામાનું નામ લેવું જો બની શકે તો દશામાનો મંત્ર દશામાં માંતભ્યો નમઃ આ મંત્રના એકસો પચીસ વાર જપ કરવા જાપ પૂર્ણ થયા પછી સાંઢણીને દશામાને અને કળશને ચાંદલા કરી ચોખા ચોડી પુષ્પ વડે પૂજન કરી દશામાને દસ વાર પ્રેમપૂર્વક પ્રણામ કરવા દસમા દિવસે સાંઢણી જો સોના ચાંદી કે ધાતુની હોય તો કોઈ બ્રાહ્મણોને અર્પણ કરી દેવી અથવા જો માટીની હોય

જો આર્થિક સ્થિતિ સારી હોય તો સુવર્ણની સાંજણી પવિત્ર બ્રાહ્મણને આપવી પાંચ સુહાગણ સ્ત્રીઓ સાથે પાંચ બટુકોને જમાડવામાં આવે તો સવાયુ ફળ પ્રાપ્ત થાય છે દશામાં વ્રત અતિ કલ્યાણકારી અને મંગલમય કહેવાય છે મહાદશામાંથી ઉગારનારું આ અનુપમ વ્રત છે વળી સાથે સાથે ભવો ભવનું ભાથું પણ આ વ્રત કરવાથી બંધાય છે

क्षमा माता रंकराय सरवे मणिने गुण तमारा गाता मा दशमा माता पीड़ भांग भक्त जनोनी सर्व संकट हरता त्रिविध ताप थी बचावी देता सुख शाता जय दक्षमाता दश दिवसु व्रत भावन भाविक मा करता सफल मनोरथ करता दुख दरिद्र हरता मा जय दक्षमा माता श्रद्धा तर्हि पचनारनि दोमो माग्या वरदा मा द्योमो माग्या वरदाजिया मेणाताा वाजि य मेणा ताणी देता तमे सन्तान मा जय माता निधन नेधन धान्य देता ज्योति अंध पावे अपंग गिरी वर चढ़ता तने पचे अति भावे जय माँ दश माता नैवेद्य देश ना नलनु मातमे उतारियो अभिमान दया दयामयन्ति परार्यानपा जय क्षमा माता दुर्बल नि बल देता करुणाना करना, मा करुणा करना, ीडोरि लीला प्रपार मा जय दशमा माता जगजननी मातु जगनी रखेवा ഗുജോ വിനീ സദാ ദ ജയദ മാ જય દશામાં તમે જલ્દી જમવા આવો છો નહી આવો તો મેત વાર ના સાત ભોજન જલ્દી જમવા આવો જો સાત વાર સોમવારે પારા જલ્દી જમવા આવો છો મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો છો મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો છો બુધ વારે બર પેંડા જલ્દી જમવા આવો છો બુધવારે બરવી પેંડા જલ્દી જમવા આવો છો ગુરુવારે ગુલામ ચાંબુ જલ્દી જમવા આવો છો ગુલામ જાશું જલ્દી જમવા આવજો શુક્ર મે સૂતર પેણી જલ્દી જમવા આવો શનિવારે જલ્દી જમવા આવો જો શનિવારે શિખંડ પૂરી જલ્દી જમવા આવો જો રવિ વારે રસને પૂરી જલ્દી જમવા આવો જો

આ રીતે આરતી થાળ કર્યા પછી સૌને પ્રસાદ આપવો પ્રસાદ આપતી વખતે જય દશામાં કહીને પ્રસાદ આપવો કેટલીક ભાવિ સ્ત્રીઓ દસ દિવસ અખંડ દીવો રાખે છે પરંતુ જો એ શક્ય ન હોય તો વ્રતના છેલ્લા દિવસે જાગરણના દિવસે પણ અખંડ દીવો રાખી શકાય જેથી વ્રતિના જીવનમાં પ્રકાશ પથરાય છે વ્રતના છેલ્લા દિવસે ઉપવાસ કે એકટાણું કરવું જગત જની દશામાના ભજનો જાગરણના દિવસે સૌએ સાથે મળીને ગાવા વ્રત દરમિયાન એકટાણું કરવું ફરાળમાં ફળ ફળાદી અલ્પ પ્રમાણમાં લઈ શકાય આ વ્રત એ વ્રતિનું દુઃખ દૂર કરી દારિદ્રતા મિટાવે છે સુખ શાંતિ આપે છે મનની મનોકામના પૂર્ણ કરે છે તો મિત્રો આ હતું દશામાના વ્રતનું મહાત્મ દશામાના વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર દશામાની આરતી દશામાનો થાળ હવે સાંભળશું દશામાના વ્રતના દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા બોલો દશામાની જય પ્રાચીન સમયની આ વાત છે કનકાવતી નામે એક અતિ સુંદર અને સમૃદ્ધ નગરી હતી તેની સુંદરતાની તોલે કોઈ નગરી ન આવે વિશાળ રસ્તાઓ મહેલો અટારીઓ બાગ બગીચા વગેરેની શોભા અવર્ણનીય હતી રાજ્યમાં સમૃદ્ધિની છોડો ઉડતી હતી આ નગરીમાં કનકસેન રાજા રાજ્ય કરતો હતો તેનો સૂર્ય મધ્યાહને તપતો હતો તેની સ્વરૂપવાન રાણીનું નામ હતું પુષ્પવતી નગરીના લોકો સુખી ધર્મશીલ અને દયાવાન હતા સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ દરેક વ્રત કરતી દશામાનું વ્રત તો જાણે મહોત્સવ હોય એ રીતે ઉજવવામાં આવતું રાજા પોતે કલા રસિક સંગીતનો શોખીન અને વિદ્રાન હતો રાજ્ય આશ્રિત વિદ્વાનો સંગીતકારો કલાકારો કવિઓ વગેરે સંતુષ્ટ હતા અમાસ આ અતિ પવિત્ર દિવસ મનાય છે નગરની તમામ સ્ત્રીઓ વ્રત કરતી નગર દશામાં સ્તુતિ સ્તવનથી અને ગરબાઓથી ગુંજી ઉઠે સોળ શણગાર સજીને સોહાગણ સ્ત્રીઓ દશામાનું પૂજન કરે સર્વ સ્ત્રીઓને વ્રત કરતી જોઈને રાણી પુષ્પાવતી પણ વ્રતની વિધિ વગેરે જાણી લે છે અને વ્રત કરે છે

રાણીએ વ્રતના નિયમ પ્રમાણે દસ તારનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો હતો રાજાએ કહ્યું કે આવા દોરા ન બંધાય તું પણ સાવ અબૂત અને ગમાર છે આવા દોરા ધાગા મહેલમાં ન શોભે આ બધા વ્રતો ગરીબ અને દુઃખી માટે છે તું તો મહેલના વૈભવમાં રચી પચી રહે છે આ ઉપવાસ કે એકટાણા કરે તે યોગ્ય નથી રાજાએ દોરો કાઢી નાખવા કહ્યું પણ રાણી એકની બે ન થઈ રાજાએ ક્રોધ આવેશમાં આજકુમારીએ દશાફળનો દોરો તોડી નાખ્યો આથી દશામાં રાજા કનકસેન પર કોપાઈમાન થયા રાત્રે સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે હું દશામાં છું જે વ્યક્તિ મારા વ્રતનો તિરસ્કાર કરે છે તેને હું હતો ન હતો કરી નાખું છું આ નાસ્તિકને ઉપદેશ આપતા કહ્યું દિવાસાના દિવસે સ્ત્રીઓ મારું વ્રત એ તો અતૃપ્ત જીવને શાંતિ આપનાર મધુર વીરડી છે મીઠી વીરડી છે વ્રત ઉપાસના કરે એ સમયની બરબાદી નથી આ વ્રત એ સંસ્કારની પરબ છે આ વ્રત કરવાથી સત્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે સંદેહ અને શંકાના વાદળો દૂર થાય છે આ વ્રત મૃત્યુનો ભય દૂર કરે છે આ દશામાં વ્રત પ્રભુ પાસે પહોંચવાનો સેતુ છે સોહાગણ સ્ત્રીના અંતરમાં આ વ્રત પુનિત પ્રેમની સ્થાપના કરે છે માં જગદંબા પ્રવેશ કરાવે છે પરમ આનંદ સ્વરૂપ આદ્ય શક્તિની પ્રાપ્તિ કરાવે છે આ વ્રત એ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્યને સમૃદ્ધ બનાવનારું વ્રત વ્રત છે છે સંસારના સંતૃપ્ત જીવને શાંતિ આપે આ કરવાથી આસુરી વૃત્તિ વિલીન થઈ જાય છે આ સુહાગણ સ્ત્રીઓ કુમારિકાવો અને તારી રાણી મન વાણી અને કાયાથી વ્રત ઉપાસના કરે છે તપ કરે છે તેથી જરૂર તેમને ફળ મળશે તેમની મનોકામના પૂર્ણ થશે તું તારો અહંકાર ત્યજી દે આ વ્રતથી શ્રદ્ધા અને ભક્તિના મૂલ્યો સ્થાપિત થાય છે દશામાં રાજાને વ્રતનો અને ભક્તિનો મહિમા સમજાવતા કહે છે કે અંધશ્રદ્ધા કે જડતા નથી અંધશ્રદ્ધા અને જડતા હોય ત્યાં ભક્તિ રડે છે વ્રત ભક્તિ ઉપાસના એ હૃદયની ભાવના છે તું મારો તિરસ્કાર કરે છે તેથી મારો અંતરાત્મા કકડે છે દશમા વ્રત એ તો ભક્તિ અને ભાવનાનો અભિષેક છે વ્રત ઉપાસના એ આત્માનો ઉત્સર્ગ અને સમર્પણ છે વ્રતધારી માટે પોતાનું હૃદય જ મંદિર છે રાણીનું હૃદય એ મારું મંદિર છે માટે તું મન મંદિરમાં ભક્તિને પધરાવ અને વ્રત કરવા પ્રોત્સાહન આપ

દશ્યામાનું વ્રત સૌભાગ્યવતી શ્રી માટે એક અસ્તિત્વ મૂકીને જાય બીજ મૂકીને જાય છે પુત્રની ઈચ્છા આ વ્રત કરવાથી પૂર્ણ થાય છે અને તેનું સૌભાગ્ય અખંડ રહે છે નારી જાતિનો મહિમા અનેરો અને અનોખો છે પ્રત્યેક નારી સહજ માતા છે તે વાત્સલ્યનું જળનું છે નિસંતાનપણું તેને સાલે છે તેથી તે આ વ્રત કરે છે આ વ્રત કરવાથી સ્ત્રી કદી ભયમાં જીવતી નથી આવરણો દૂર થાય છે અંકુશો દૂર થાય છે તે તિરસ્કારનું પાત્ર નહીં બનતા પ્રેમનું પાત્ર બને છે આ સ્ત્રી હૃદયમાં યશોદા અનસૂયા અને કૌશલ્યા બિરાજે છે સ્ત્રીઓને જો આ દરેક અધિકાર પ્રાપ્ત કરવો હોય તો મારા એટલે કે દશામાના ચરણમાં શરણ જરૂરી છે કેવળ પૈસો કે ધન સંપત્તિ જરૂરી નથી મનની મનોકામના પૂર્ણ કરવા દશામાનું વ્રત પણ જરૂરી છે આ વ્રત કર્યા પછી વ્રતિના હૃદયમાં જ્ઞાન વૈરાગ્ય અને ભક્તિનો પાદુર્ભાવ થાય છે જો આ પાદુર્ભાવ થાય તો જ સૌભાગ્યથી સ્ત્રીના સ્વભાવમાં સરળતા આવે છે તેના જીવનમાં સહજતા અને સરળતા આવે તો જ આ વ્રત કર્યું સાર્થક ગણાય દીવા એટલે દિવસ સો આજથી દિવાળીને સો દિવસનું અંતર છે હે રાજન તું અહંકારી છે તને પૈસાનો અને વૈભવનો મદ છે આપીને કે ઉપકાર કરીને જે અહંકાર નથી કરતો તે ઉદાર છે આપીને યાદ કરે તે મેં તારા પર ઉપકાર કર્યો હતો તે ઉદારતા નથી આ વ્રત કરવાથી ત્રિવિધ તાપથી બચી જવાય છે તું અહંકારથી ઉન્નત બની ગયો છે દિવાસાના દિવસથી સૌભાગ્ય સ્ત્રીઓ મારું વ્રત કરે છે તે પુષ્પવતી રાણીનું નહીં પણ મારું માન કર્યું છે હે મૂર્ખ અહંકારી રાજા હું તને સાવત કરવા આવી છું કે વિપત્તિના વાદળ તારા પર ઝળુંબી રહ્યા છે સત્તા અને સમૃદ્ધિના મધમાં તે મારો દોરો તોડી નાખ્યો છે તે પવિત્ર ભાવે વ્રત કરી રહેલી રાણીનું વ્રત તોડ્યું છે રાજાનો ક્રોધ અગ્નિ ભભૂકી ઉઠ્યો તેનાથી બોલાઈ જવાયું તું દશા હો કે મહાદશા મને કોઈ પરવા નથી એટલામાં તો દશામાં અદ્રશ્ય થઈ ગયા રાજાની ઊંઘ ઉડી ગઈ તેણે રાણીને ભયંકર સપનાની અને દશામાંના ઉપદેશની વાત કહી સંભળાવી

રાજા રાણી કલ્પાન કરવા લાગ્યા અહીં તહી ભટકીને દિવસો વ્યતીત કરવા લાગ્યા આખરે અષાઢ માસ આવ્યો રાણીએ વિચાર્યું કે રાજાએ કર્યો હતો તેથી આ થઈ છે રાણીએ દિવાસાના દિવસથી નકોડા ઉપવાસ કરી વ્રત શરૂ કર્યું વિધિ પ્રમાણે માટીની સાંઢળી બનાવી અને વ્રત પૂરું થઈએ જળમાં પધરાવી દીધી કહેવાય છે કે દશામાં એ વૃદ્ધ ડોશીમા રૂપ લઈ બંને કુંવરો રાજા રાણીને સોંપી દીધા માજીએ કહ્યું હે રાજન તમે મારા વ્રતનું અપમાન કર્યું હતું તમને હવે તમારા દોષનું દર્શન થયું છે હવે તમારો અહંકાર તૂટી ગયો છે તેથી આત્મસમર્પણ શક્ય બન્યું છે હવે વિશાળના વાદળ વિખરાઈ જશે તમે મારા વ્રતનો મહિમા વધારજો એમ કહી દશામાં અંતર ધ્યાન થઈ ગયા રાજા રાણી અને કર્યું સૂર્યના તેજની જેમ તેમની કીર્તિ દિન પ્રતિદિન વૃદ્ધિ પામી પ્રજાના હર્ષનો પાર ન હતો રાજાએ ત્યાર પછી દશામાં વ્રત વિધિ અનુસાર ઉજવ્યું અને સુવર્ણની સાંધણી પવિત્ર બ્રાહ્મણને ભેટ આપી જે રાજાએ રાજ છીનવી લીધું હતું તે રાજાએ સામે ચાલીને કનકસેને રાજ સુપ્રત કરી દીધું એજ જ રાજાએ સ્વહસ્તે કનકસેનનું બહુમાન કરી રાજ્ય ધોરા સોંપી દઈ પોતે વિદાય લીધી અને કનકસેને પુનઃ પોતાના રાજ્યની પ્રાપ્તિ થઈ તેની માઠી દશા દશામાં નું વ્રત કરવાથી ઉતરી ગઈ નાસ્તિક રાજા આસ્તિક બન્યો ધર્મશીલ બન્યો ધર્મ પ્રેમી બન્યો અને સુખપૂર્વક રાજ્યકારભાર ચલાવ્યો બોલો દશામાની જય જય દશામાં જેવા રાજા રાણીને તેવા તમારું કરનાર વ્રતની કથા વાંચનાર વાંચનાર સાંભળનાર વાર્તા વાર્તા લખનાર સર્વની દશા સુધારજો સુખ સંપત્તિ અને સંતતિ આપજો શ્રદ્ધા અને વિશ્વાસ સનિષ્ઠા પ્રદાન કરજો સૌનું સારું કરજો સૌની મનોકામના પૂર્ણ કરજો તમારું આવ્રત કરનાર સર્વને ફળજો જય દશામાં દશામાં ના મહિમા અપરંપાર છે દશામાં વ્રત ધારી ત્રિવિધ તાપ ટાળે છે ધન ધાન્ય રીતિ સિદ્ધિ આપનાર સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર ગ્રહો નું દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉતારનાર ઉત્તમોત્તમ વ્રત છે સ્ત્રીઓની મનોકામનાઓ પૂર્ણ કરનાર વ્રત કરનાર પર સદૈવ શીતળ છાયા રાખનાર આ પવિત્ર વ્રત છે દુઃખ દિદ્ર દૂર કરનારું સુખ સંપત્તિ આપનારું અને ઘર સંસારને સ્વર્ગ સમાન બનાવનારું છે આથી દુઃખ દારિદ્ર ટાળવા મનની મનોકામના પૂર્ણ કરવા દરેકે દશામાનું આ વ્રત જરૂર કરવું જોઈએ જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા આ દસ દિવસ જરૂર સાંભળવી જે સાંભળવા પુણ્યફળ પ્રાપ્ત થશે આરતી થાળ તથા દશામાં દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરી દે જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયો તમને પહેલા મળે તો મિત્રો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ